ત્રંબકાય શિવાય ચ ઈશાનાય મખગ્નાય નમસ્તે મખઘાતિને કુમાર ગુરુવે નિત્યમ નીલગ્રીવાય વેદસે વિલોહિતાય ધ્રુમાય વ્યાધિને ન પરાજિતે નિત્યમ નીલશિખંડાય શૂલિને દિવ્ય ચક્ષુષે હંત્રે ગોત્રે ત્રિનેત્રાય વ્યાધાય ચ સુરેતસે અચિંત્યાય અંબિકા ભદ્રે સર્વદેવસ્તુતાય ચ વૃષધ્વજાય મુંડાય જટિને બ્રહ્મચારિણે તપ્તમાનાય સલિલે બ્રહ્મણ્યાજિતાય ચ વિશ્વાત્મને વિસૃજે વિશ્વમાવૃત તિષ્ઠતે. નમો નમસ્તે સત્યાય ભૂતાનાં પ્રભવે નમઃ. પંચવક્ત્રાય સર્વાય શંકરાય શિવાય ચ નમસ્તુતે વાચસ્પત્યે પ્રજાનાં પતે નમો નમો વિશ્વસ્ય પતે મહતાં પતે નમો નમો સહસ્રશીર્ષાય સહસ્રભુજમન્યવે સહસ્રનેત્રપાદાય નમઃ સાંખ્યાય કર્મણે નમો હિરણ્યવર્ણાય હિરણ્યકવચાય ચ ભક્ત્યાનુકંપિને નિત્યં સિદ્ધ્યન્તામ નો વરપ્રભો. એવં સ્તુત્વા મહાદેવ વાસુદેવ સહાર્જુનમ પ્રસાદયામાસ ભવં તદા શાસ્ત્રોપલભ્યતે સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટ શાંતિર્ભવતુ. અનેન રુદ્રાભિષેક કર્મણા કૃતેન શ્રી ભવાની શંકર મહારુદ્રા પ્રિયતામ નમઃ. ઓમ સદા શિવાર્પણમસ્તુ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ નમો ભવાય સર્વાય રુદ્રાય વરદાય ચ પશુનામ પતે નિત્યમ ઉગ્રાય ચ કપર્દિને મહાદેવાય ભીમાય ત્રંબકાય શિવાય ચ ઈશાનાય મખગ્નાય.